બહુ વર્ષો પછી મુલાકાત થઈ. નિકિતા લગભગ દરેક પ્રોગ્રામમાં મારી સાથે હોય છે અને હસુભાઈ બહુ સિનિયર કલાકાર આપણા વડોદરા શહેરના, તાંજોરકર રાજુભાઈ મારા બોડીગાર્ડ છે, પણ આજે એમને પેડ ઉપર બેસાડી દીધા છે. અને હિતેશ છે ઢોલક ઉપર અને પિનલ તબલા પર છે. હરીશ પણ મારી જોડે સાઉન્ડ પર હોય છે. જરા એક સરસ મજાનો ફોટોગ્રાફ લઈ લઈએ, કારણ કે મને ખબર નથી કે એમની પાસે હાથે હવે મારી મુલાકાત ક્યાં થશે. ગાંધીનગર થશે. Thank you. અને I would like to say thank you for that program. આપણે સુમુલ ડેરીના, હા આપી દઉં, પણ એ પહેલાં મારી વાત પૂરી કરી લઉં કે સુમુલ ડેરીના ચેરમેન આપણા શું નામ એમનું, રાજુભાઈ પાઠકના માતુશ્રીનું જ્યારે દેહાંત થયો ત્યારે એમણે ગાંધીનગરથી મને ફોન કર્યો હતો કે હરીશ પંડ્યા, તમારે સુરત ત્યાં એમના નેટિવમાં જવાનું છે. કોઈ પૈસાની વાતચીત નહીં, કોઈ લેનદેન નહીં, પણ એક જબાન ઉપર મેં એમનો પ્રોગ્રામ કર્યો હતો અને મારા મુરબ્બી એમણે મને ઘણી બધી દિશાઓ પણ દેખાડી છે. દિનેશભાઈ, thank you very much. અને સિયાને આશીર્વાદ આપવા અમદાવાદથી આપણી વચ્ચે ઉપસ્થિત છે. જરા પુટ your round, જેટલા મહેમાનો અહીંયા બેઠા છે, બીજાની તો હું આશા નહીં રાખું, please put your round of applause for Siya and મારા મુરબ્બી દીપકભાઈ.
પ્રેમ મળે ત્યાં ડૂબી જઈએ, નફરત કી એસી તૈસી. અમારા જીતુભાઈએ દીકરી સિયા માટે આવો સરસ મજાનો ઉત્સવ કર્યો હોય ત્યારે બેસી જઈએ, સમયની એસી તૈસી, જીવાય એટલું જીવી લઈએ, ધબકારાની એસી તૈસી, જીવાય એટલું જીવી લઈએ, ધબકારાની એસી તૈસી. દુનિયા ન જીતાય તો કાંઈ નહીં જીતુભાઈ, દુનિયા ન જીતાય તો કાંઈ નહીં, ચાલ સૌના મન જીતી લઈએ, ચાલ સૌના મન જીતી લઈએ. અને આજે આપે અને આપણા રામેશ્વરમ પરિવારે બધા સ્નેહીજનોને ભેગા કરીને ચિરંજીવી સિયાનું જન્મદિવસ નિમિત્તનું સંભારણું બનાવીને આપે છે. બધાને આશીર્વાદ આપવા માટે સ્નેહીજનોને નિમંત્ર્યા એ બદલ હૃદયની પ્રસન્નતા સાથે આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને આ સૌના મન જીતવાનો પ્રયાસ કર્યો છે એ પ્રયાસને વંદું છું, અભિનંદું છું અને બિરદાવું છું.
ચિરંજીવી સિયા ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને પરિવારનું તો ખરું જ, પણ ગુજરાત એને સમગ્ર ભારત અને વિશ્વમાં એનું નામ રોશન કરે એવા મારા અંતરના અઢળક અઢળક આશીર્વાદ સાથે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને આજે આ પ્રસંગની જો ગરિમા વધારી હોય તો હરીશભાઈ અને એમની સમગ્ર સંગીતના આરાધકોની ટીમ, બેન નિકિતા, એ તમામ માટે એકવાર જ્યાં છીએ ત્યાંથી જોરદાર તાળીઓથી એમનું અભિવાદન કરીએ. ખૂબ ખૂબ અભિનંદન હરીશભાઈ. ફરી ક્યારેક પાછા મળતા રહીશું, ફોન ઉપર, ફેસબુક ઉપર પણ આપણી મુલાકાત થશે.
હવે પછીનું ગીત ફક્ત તમારા માટે ગાઉં છું, શાંતિથી બેસીને સાંભળો, મજા આવી જશે. પાકું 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 પાકું.